નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ગુજરાતમાં નવી ચોમાસુ ડુંગળીની છૂટક આવક ચાલુ છે, પરંતુ રેગ્યુલર આવક શરૂ થતા હજી એકાદ મહિનાનો સમય લાગશે અને દિવાળી બાદ નવી ડુંગળીની આવક વધારે થાય તેવી સંભાવના છે. પરંતુ દિવાળી બાદ જ યાર્ડો ખુલતા આવક શરૂ થવાની ધારણા છે. ડુંગળીનો પાક ગુજરાત અને બીજા રાજ્યોમાં પણ સારો છે. સાઉથની કર્ણાટક સાઈડની નવી ડુંગળીની સુરત બાજુ રોજની બે ગાડીની આવક થાય છે. ગુજરાતના સાઉથના શહેરમાં કર્ણાટક સાઈડની ડુંગળીની પડતર હોવાથી સૌરાષ્ટ્રનો માલ અત્યારે બહુ ખપતો નથી. આગળ ઉપર ડુંગળીની બજારમાં કોઈ મોટી તેજી હવે દેખાતી નથી કે મંદી થાય તેવા પણ ચાન્સ નથી. ઓલ ઓવર બજારનો ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે. ગોંડલમાં ડુંગળીની સાત હજાર પાંચસો કટ્ટાની આવક સામે ભાવ લાલમાં રૂપિયા એક્યાસી થી બસો છત્રીસ હતા. રાજકોટમાં બે હજાર આઠસો કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા એકાવનથી બસો પચીસ હતા. મહુવામાં ચાર હજાર ત્રણસો થેલીની આવક સામે ભાવ રૂપિયા સત્યાસીથી બસો ત્રેપન હતા અને સફેદની એક હજાર થેલીની આવક સામે ભાવ રૂપિયા એંસીથી એકસો એકસઠ હતા. નાસિકમાં ઉન્હાલ કાંદાની પાંચ હજાર ક્વિન્ટલની આવક હતી અને ભાવ રૂપિયા ત્રણસોથી બારસો ચાલીસના હતા. એવરેજ ભાવ રૂપિયા એક હજાર પંચોતેર કોટ થાય છે. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.